તો જય શ્રી રામ ને જય દ્વારકાધીશ બધા ભાઈઓને, સ્વાગત છે આપણા નવા દિવસના નવા વ્લોગમાં. ભાઈ, વ્લોગને છેલ્લે સુધી જોજો, મજા આવશે. અત્યારે ભાઈ આપણે વાડીમાં આવી ગયા છે. ઓલી બાજુ બીજી વાડીમાં હલર ચાલુ છે, પણ આપણે અહીંયા ઢગલા કરવાના છે. તો અહીંયા જઈએ છે ભાઈ, પાણીનો બેણો ભરીને. સામે વાં છે ભાઈ ત્રણ ચાર જણા બધા. તો આજે ઢગલા કરવાના છે, કારણ કે ઓલી વાડીમાં તો આજે પૂરું થઈ જશે હલરનું કામ સાંજ સુધીમાં. તો અત્યારે આપણે આમાં ઢગલા જેટલા બાકી છે બધું કરી નાખી, એટલે અહીંયા હલર આવી જાય, એટલે આનું કામ ચાલુ થઈ જાય પાછી. તો અત્યારે ભાઈ આપણે ઘરે આવ્યા તો જમવા માટે જમીન પાછું જઈએ છીએ વાડીએ. આજે જો આ કંઈક નવું જુગાડ બનાવ્યું છે, તો આનાથી ભાઈ ટ્રાય કરશું, આનાથી ઉપડે છે કે નહીં માંડવીના પાથરા. તો હું ને ધવલ અત્યારે જઈએ છીએ અને ભાઈ જમવા આવ્યા હતા. અત્યારે બપોરના વાગે છે 2:30, એટલે આપણે જલ્દી ફટાફટ પહોંચીએ વાડીએ. અને ભાઈ થોડાક બાકી છે, 10-12 થશે, આવી 10-12 હજી ઢગલા થશે, તો ભાઈ કરી નાખીએ ફટાફટ અને પહોંચીએ વાડીએ. ચાલો તો ભાઈ આપણે આ ખેતરમાં કરવાના છે. જો થોડાક આ પાથરા દેખાય છે એટલા ઢગલા હવે બાકી રહ્યા છે, 8-9 થશે. બાકી અહીંયા હલર ચાલુ છે, તો અહીંયા લગભગ હવે કામ ફાઇનલ થવા ઉપર આવ્યું છે. 4-5 બાકી હતા, 4-5 થઈ જાય એટલે પછી થઈ જશે. અહીંયા જો આ બધામાં થઈ ગયા છે ઢગલા, ખાલી વચ્ચેમાં આમાં 10થી 12 આવશે, એ થઈ જાય એટલે અહીંયા પછી હલર આવી જશે. એટલે અહીંયા પછી માંડવી હલર કાઢવાનું ચાલુ કરી. હલર તો વાં ફાઇનલ થઈ ગયું છે, 1-2 ઢગલા બાકી રહ્યા છે, અહીંયા થઈ જશે એટલે પછી અહીંયા આવશે આ વાડીએ. અત્યારે ભાઈ ધવલ આ ધુકલીથી કામ કરે છે અને મને ફાવતું નથી, આપણે ભાઈ દાતરા ઉપાડી લીધા. તો હવે છે ને આ ધુકલા આપણે લઈ આવ્યા હતા ઘરેથી, પણ મેળ ના આવ્યો આપણે, એટલે આપણે આ પાછા હથિયાર ઉપાડવા પડ્યા.
આને ફાવતો નથી,
ધવલને ફાવે છે. તો ચાલો ફટાફટ આટલા રહ્યા છે કરી નાખી. મારો ધુકલો આ પડ્યો જો, આનાથી આમ ટ્રાય કર્યું પણ મેળ ના આવ્યું.
તો અત્યારે ભાઈ માંડવી નીકળી ગઈ છે અને માંડવીને હવે ભાઈ સાફ કરીએ છીએ. તો માંડવી પાછી હલરમાં નાખી અને કચરો જે છે એ ઉડાડીએ છીએ. તો આવી રીતના સાફ થાય છે માંડવી, જોઈ શકો છો. આ આખા ઢગલાને ભાઈ સાફ કરવાનું છે. હજી જો થોડુંક કર્યું છે, પણ હજી આ સામે દેખાય છે આખું ઢગલું બાકી જ છે. આમાં બહાર નીકળે છે એ ઉપાડીને ભાઈ બીજા ઢગલામાં નાખવાનું.
તો અત્યારે મિત્રો અડધું કામ થઈ ગયું છે, હજી પણ ઘણું બધું કામ બાકી છે. તો જોઈ શકો છો ભાઈ, કન્ટિન્યુ કામ ચાલુ જ છે. અત્યારે વાગી ગયા છે બપોરના 12 અને ભાઈ આવી રીતના માંડવી નાખવાની હોય અંદર અને પાછળથી માંડવી આમ સાફ થતી આવે ને નીકળતી આવે, એ પછી બીજો ઢગલો કરી નાખવાનો.
અહીંયા આવે છે નળ. આ બાજુ હલર ચાલુ છે, જોઈ શકો છો તમે. આ બાજુ ઈસુમામા છે, આ બાજુ ઈસુમામા છે, આ બાજુ હું છું, આ બાજુ હલર ચાલુ છે. અહીંયા હલરનું સાયકલ પડ્યું છે, અમારી હલરનું ટાયર પડ્યું છે. અહીંયા મજૂર છે. આ બાજુ ઝાડવા વાવ્યા હતા ત્યારે આ છે. આ બાજુ છે આ થાંભલા, આ બાજુ કૂવો છે. આમાં કાચબો, આ શું, આમાં કાચબો અને સાપ હતા. આ બાજુ આ કાકરા છે અને આમના ભેગ માંડવી છે. અહીંયા આપણી સાયકલ છે. અહીંયા બીજા કાકડા કાઠીવાડી અહીંયા છે, કાઠીવાડી છે આ માંડવી. ને આ બાજુ ટ્રેક્ટર ઊભું છે ને આ બાજુ છે વ્યૂ જોઈ શકો છો. આ થઈ ગયા છે બપોર. ને આ બાજુ છે, જોઈ શકો છો. હા, અમે વાયવા હતા ને ઝાડવા આ છે, આ જોઈ શકો છો, જોઈ શકો. હવે આ બાજુ છે પંખા, એ જોઈ શકો છો તમે. આ બાજુ છે, આ બાજુ છે, આ ને આ બાજુ છે. અહીંયા મજૂર છે ને હલવાળા મજૂર છે ને હલવાળા આના છે. આ બાજુ ટ્રેક્ટર છે ને આ બાજુ મજૂરનું પાણી છે. આ બાજુ ગેટ છે, ત્યાંથી અમે આવી છે.
તો અત્યારે મિત્રો આપણે ઘરે આવી ગયા હતા ને એક વાડીનું કામ ફાઇનલ કરી નાખ્યું છે બધું. હવે ભાઈ બીજી વાડીમાં હલર ચાલુ કરવાનું છે. અત્યારે જવાનું છે ડીઝલ લેવા, તો આપણે ભાઈ ડીઝલ લેતા આવીએ, કારણ કે મશીન એનાથી જ ચાલુ થશે. તો ફટાફટ જઈએ અને ડીઝલ લેતા આવીએ ભાઈ, પછી આપણે બીજી વાડીમાં કામ ચાલુ થાય. એટલે હમણાં ભાઈ જમીન આપણે જસ્ટ ફ્રી થયા, હવે ડાયરેક્ટ આપણે ડીઝલ લેતા આવીએ અને ડાયરેક્ટ બીજું કામ ચાલુ કરી નાખીએ પાછું. તો ચાલો કેનીઓ ઉપાડીને નીકળી જાય ભાઈ ડીઝલ લેવા પંપે.
તો અત્યારે મિત્રો બીજી વાડીમાં આપણે હલર લઈ આવ્યા છીએ અને અહીંયા ઉતારીએ છીએ ભાઈ આવી રીતના. જો તો અહીંયા ઘણા બધા ઓઘા બાકી છે ભાઈ, હજી શરૂઆત નથી કરી, અહીંયા લઈ જઈએ જસ્ટ. તો હવે આજે ચાલુ કરવાનું છે.
તો અત્યારે ભાઈ આ વાડીમાં કામ ફાઇનલ થઈ ગયું છે અને હલર અહીંયા લઈ આવ્યા છે બીજી વાડીમાં ભાઈ. અહીંયા કામ ચાલુ કરી નાખ્યું છે.
બે એક એક વખત નીકળી ગયો ભાઈ, ઢગલો એક કાઢી નાખ્યો છે. હવે આપણે જવાનું છે ભાઈ આમ ત્રીજી વાડીમાં ઓઘા કરવા માટે, મતલબ આવા ઢગલા કરવા માટે જેટલા બાકી છે ને બધા આપણે નીકળીએ ભાઈ. ચાર જણા છે, પરમ મિત્ર ને ત્યાં પહોંચી ગયા છે જો પરમ મિત્ર સામે. તો અહીંયા ભાઈ કલરનું કામ ચાલુ છે, આપણે વહાં પહોંચીએ. બે બાજુ કામ ચાલુ રહે. શું કે કારણ મજામાં?
મજામાં?
હવે આપણે ભાઈ નીકળી જઈએ વહાં સામે સામે કામ કરવાનું ચાલુ કરીએ. અત્યારે ભાઈ આપણે આ વાડીમાં પહોંચી આવ્યા છે અને હલર ભાઈ વહાં સામે ચાલુ છે અહીંયા. તો આપણે ભાઈ અહીંયા ઢગલા કરવાના છે, થોડાક બાકી રહી ગયા છે. તો આપણે આ કામ સંભાળી લીધું છે. અમે ચાર જણા, હું, પરમ મિત્ર, મોટો ભાઈ અને કાકા ને બધા છે. તો અમે ચાર જણા છે ભાઈ. અમારે આ ઢગલા કરવાનું, બાકી હલરવાળા કામ આમ મોટા મોટા છે બધા. તો આટલા ઢગલા થઈ ગયા છે, હજી થોડાક બાકી છે, એટલે એક દિવસ થઈ જશે હજી ઢગલા કરવામાં. આ ખેતરમાં કામ ચાલુ છે ભાઈ ઢગલાનું, જોઈ શકો છો. તો અહીંયા તો આપણે અડધું ખેતર થઈ ગયું છે, હજી અડધું ખેતર બાકી છે. બાકી ફેસ તો બતાડવા જેવું અત્યારે છે નહીં, કારણ કે આખું ધૂળથી ભાઈ ભરાયેલું છું. બધું કામ અત્યારે ભેગું થયું છે, કારણ કે હલર પછી મળતા નથી ભાઈ. તો વહેલો ઉપાડીએ વાત, એટલે હવે ઢગલા થઈ જાય. બધું કામ મિક્સમાં ચાલુ છે બે ભેગું. તો અત્યારે મિત્રો ઓઘા કરવાનું કામ ચાલુ છે. પરમ મિત્ર જો લાકડીથી ઉપાડે છે. બે ઓઘા થઈ ગયા છે અત્યારે અને આ ત્રીજો ચાલુ છે. ચાર જણા છે અમે. વગચારવા વાળો જાય છે. આવી રીતના કામ ચાલુ છે બધું.